પાર્ટીના નવા ચૂંટાયેલા ગુજરાતના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આજે ગુજરાતની દીકરીઓની ચિંતા કરી અને અનેક મુદ્દાઓ સાથે ગુજરાતના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરવા પહોંચ્યા હતા અઢાર વર્ષની દીકરી જે ઉમડી વયની હોય છે અને તે ભાગી જવાની અનેક ઘટનાઓ બની છે તેવી ઘટનાઓમાં કાયદાઓમાં ફેરફાર થવા ખૂબ જ જરૂરી બન્યા છે કેમકે આ ફેરફાર થશે તો જ આવી ઘટનાઓને આપણે નિવારી શકીએ છીએ હાલમાં જે કાયદો છે તે કાયદા મુજબ અઢાર વર્ષની દીકરી લગ્ન કરવા માટે બાલિક માનવામાં આવે છે જેના કારણે માવિત્રોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અઢાર વર્ષની એક બે ત્રણ ચાર મહિનાની ઉપર દીકરી થાય એટલે તે ભાગીને લગ્ન કરી લેતી હોય છે જેના કારણે તેના માવિત્રોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને દીકરીના માવિત્રોને સમાજની સામે નીચે જોવાનો વારો આવે છે

અત્યંત ગંભીર અત્યંત સંવેદનશીલ અત્યંત મહત્વના મુદ્દો લઈ મુખ્યમંત્રીશ્રીને મળવા આવ્યો છું છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતમાં નાની ઉંમરની દીકરીઓને ભગાડી જવાના કે ભાગી જવાના બનાવો ખૂબ વધી રહ્યા છે ગુજરાતની દરેક જ્ઞાતિ છોકરીઓને ભગાડી જવાની ઘટનાથી ચિંતિત છે દરેક મા બાપને દરેક વાલીને દરેક જ્ઞાતિને

ઉપર આવ્યો છે જૂના જમાનામાં 16 વર્ષે 17 વર્ષે 18 વર્ષે દીકરીના લગન થઈ જતા હતા આજકાલ ગુજરાતમાં કેટલાક અપવાદને બાદ કરો તો સ્વાભાવિક રીતે દીકરીનો પરિવાર દીકરીના મા-બાપ 21 વર્ષ આસપાસ જ દીકરીના લગન કરે છે કોઈ 18 વર્ષની છોકરીના લગભગ અપવાદ બાદ કરતા લગન થતા જ નથી 19 વર્ષે નથી થતા દરેક જગ્યાએ સમાજ પોતે આગળ નીકળી ગયો છે પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે

અઢાર વર્ષ ને એક દિવસ અઢાર વર્ષ ને બે દિવસ અઢાર વર્ષ ને એક મહિનોની ની પછી દીકરીના મા બાપ ના હાથ જાય છે તો લગ્ન કરી શકશે આજે હું મુખ્યમંત્રી શ્રી સમક્ષ બે માંગણી લઈને આવ્યો છું જેમાં એક માંગણી છે દીકરીઓના લગ્ન કરવાની ઉંમર વધારો કરવાની સમાજ પોતે દીકરીને લગાડવાની છે બાવીસ વર્ષે કરે છે ત્રેવીસ વર્ષે કરે છે

પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ પાંચસો લગ્ન ક્યારેય શક્ય જ નથી અમરેલી ના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્ન ની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા અમરેલી ના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્ન ની નોંધણી થઈ અમરેલી ના મુંજિયાસર ગામમાં ત્રણસો ને એસી લગ્ન ની નોંધણી થઈ અમરેલી ના ગામમાં બસો અઠાવન લગ્ન ની નોંધણી થઈ આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાસઠ લગ્ન જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્ન નોંધણી થઈ આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો સાઠ ની નોંધણી કરી નાખી આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગારી લઈ જાય એના લગ્નની નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે અમરેલીથી કોઈ અઢાર વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી 10000 રૂપિયા લઈને કરી આપે છે આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રી તલાટી મંત્રી 1800 લગ્નની નોંધણી કરી નાખી અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતાં વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ તો બહુ મોટા પાયે રેકેટ ચાલે છે આપણી દીકરીઓને ફસાવવાનું આપણી દીકરીઓને ખોળવવાનું અને દીકરીઓને આવી રીતે લગ્ન કરાવડાવી અને એનું જીવન બરબાદ કરવાનું એક ષડયંત્ર હાલે છે આજે મારી બે માંગણી પૈકી દીકરીઓના સમર્થનમાં શું કામ માંગણી મૂકું છું મોટા ભાગના કિસ્સાઓમાં કોઈ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરીને ભગારી જાય એવું નથી બનતું અઢાર વર્ષ ને એક મહિનો ઓગણીસ વર્ષ સાડા અઢાર વર્ષ આવી ઉંમર હોય છે દીકરીઓ હવે આપણે વિચારીએ કે અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય તો સૌથી મોટી સમસ્યા એ છે કે દીકરીનું ભણતર બગડે છે અઢાર કે ઓગણીસ વર્ષની ઉંમરની દીકરી હંમેશા કોલેજમાં પહેલા વર્ષ બીજા વર્ષ કે કોલેજ આસપાસની એની હોય ચાલુ કોલેજ એ આસપાસ કરીને દીકરીને ભગાડી જવામાં આવે ગોળવીને ફોસલાવીને લલચાવીને લીધે રીતે તો સૌથી મોટી તકલીફ એ દીકરીનું ભણતર બગડે છે એનું ભવિષ્યની એને નોકરી મળવાની હોય એ બધી તકલીફો વધે છે તો દીકરીને ભગાડીને લઈ જાવ અથવા દીકરી ભાગી જાય એ પ્રશ્નો માત્ર દીકરીના પિતાનો કે એની જ્ઞાતિનો નથી સરકાર અને સમાજનો પ્રશ્ન છે કે જો દરેક દીકરીઓ આવી રીતે લગ્ન થશે અને એનું શિક્ષણ બગડશે તો દીકરીનું ભવિષ્ય બનશે બીજો પ્રોબ્લેમ કે દીકરીને ભાગીને લઈ જવામાં આવે અથવા દીકરી ભાગીને લગ્ન કરે ત્યારે એના મા બાપની સંપત્તિમાં વારસાનો પ્રશ્ન બહુ મોટા પાય આવે છે ઘણી વખત એવું બને છે કે જબરજસ્તીથી દાદાગીરીથી કાયદાની આટી ઉપયોગ કરીને મા બાપની સંપત્તિમાંથી હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય છે ઘણી વખત છોકરાની સંપત્તિ પણ હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય તો ભાગીને કે ભગાડીને જે લગ્ન થાય છે એમાં દીકરાના પરિવારની સંપત્તિ અને છોકરીના પરિવારની સંપત્તિના બહુ મોટા પ્રશ્નો ઊભા થાય છે કોર્ટ કચેરીના ધક્કા મા બાપે ખાવા પડે છે અને હેરાન હેરાન થઈ જાય છે પરિવાર ત્રીજો પ્રશ્ન કે દીકરા અને દીકરીની કોઈ કેટેગરી હોય છે કોઈ ઈડબલ્યુએસ કોઈ ઓબીસી કોઈ એસસી કોઈ એસટી આવી કેટેગરી હોય દીકરીની કેટેગરી અલગ હોય છોકરાની કેટેગરી અલગ હોય બે અલગ અલગ કેટેગરીના છોકરા છોકરી લગ્ન કરે એનાથી જે સંતાન જન્મે એની કેટેગરી કઈ ઓબીસી પુરુષ હોય અને એસસી કોઈ સ્ત્રી હોય અથવા એસસી પુરુષ હોય અને ઓબીસી સ્ત્રી હોય એનાથી જે બાળક જન્મે એ બાળકની કેટેગરી કઈ એ બાળકની ઓબીસી હશે એસસી હશે એસટી હશે કઈ નક્કી થતું નથી એવા સંતાન જયારે મોટા થાય ત્યારે એને સરકારી નોકરીમાં શિક્ષણમાં અનેક જગ્યાએ તકલીફો પડતી હોય છે આ સિવાય આ કાચી ઉંમરમાં કાચી સમજણમાં મુગ્ધતાના કારણે ભાગી જઈને કે ભગાડી જઈને જે પ્રેમ લગ્ન કર્યા હોય છે સમય જતા જ્યારે વાસ્તવિકતાનો અહેસાસ થાય ત્યારે લગ્ન ભાંગી પડે છે અને કોર્ટોની અંદર છૂટાછેડાના હજારો પ્રશ્નો નાની ઉંમરના છૂટાછેડાના પ્રશ્નો કોર્ટોની અંદર ખડકાઈ જાય છે નાની નાની ઉંમરની બેમારીઓના છૂટાછેડાના પ્રશ્નો ખૂબ વધી રહ્યા છે લીગલ કોમ્પ્લિકેશન્સ આવે છે ખૂબ બધી તકલીફો પડે છે આ સિવાય ઘણી વખત ચડામણીથી ઉશ્કેરણીના કારણે છોકરી દ્વારા પોતાના માબાપ ઉપર ખોટા કેસ કરવામાં આવે છે અથવા તો ભરણ પોષણ અને શારીરિક માનસિક ત્રાસ અંગેની સાસરિયા પક્ષ ઉપર ફરિયાદ કરવામાં આવે છે માત્ર બે છે એક કે કાયદામાં છોકરીના લગ્ન કરવાની ઉંમર જે છે અઢાર વર્ષ છે વાસ્તવિક રીતે આજનો સમાજ અઢાર વર્ષની દીકરીના લગ્ન કરતો નથી અપવાદરૂપ કોઈ રૂઢિચુસ્તાના કારણે કોઈ જ્ઞાતિ પરંપરાના કારણે થતા હોય પણ મોટા સ્કેલ ઉપર લાજ સ્કેલ ઉપર ક્યાંય દીકરીના અધાર વર્ષે લગન થતા નથી શાળા આધારેય થતા નથી ઓગણીસય થતા નથી સમાજ આગળ વધી ચુક્યો છે કાયદો પાછળ રહી ગયો છે તો હું મુખ્યમંત્રી શ્રીને એક રજૂઆત કરવા આવ્યો છું કે પહેલા કાયદો પાછળ રહી ગયો છે સમાજ આગળ નીકળી ચુક્યો છે તો કાયદામાં સુધારો કરી દીકરીના લગનની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે તો દીકરીનું ભણતર પૂરું થઈ શકે સારી રીતે રહી શકે અને બીજું કે અત્યારે જે લોકો ભાગી જાય છે અથવા ભગારી જાય છે એને એક માફિયા નેટવર્ક દ્વારા મદદ કરવામાં આવે છે લગ્ન કરાવવા માટેના એજન્ટો છે અને માફિયા નેટવર્ક છે એ છોકરા છોકરીઓને પ્રોટેક્શન આપતું એના લગ્ન કરાવી દેવા પૈસા લઈને ગમે તે ખોટા દાખલા ખોટા સર્ટિફિકેટ અસલ પુરાવા હોય ના હોય ગમે તેમ કરીને એના લગ્ન નોંધણી થઈ જાય છે એક એક તલાટી મંત્રીએ અઢારસો અઢારસો લગ્નોની નોંધણી એક ગામમાં કરી નાખી જે ગામની જનસંખ્યા જ અઢારસો નથી એ ગામમાં અઢારસો લગ્નોની નોંધણી એ મોટું ષડયંત્ર છે મારી ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી છે કે જો ભાગી જનાર કે ભગારી જનાર છોકરીના લગ્નની નોંધણી એનું કાયમી નિવાસ સ્થાન એટલે કે એના આધાર કાર્ડમાં જે સરનામું છે એ જ ગામમાં નોંધણી કરવાનો કાયદો લાવવામાં આવે અત્યારે શું થાય છે કે ભાવનગરથી કોઈ ભાગી જાય એના લગ્નની નોંધણી અમદાવાદમાં થઈ શકે છે એક વાહન લઈએ મોટર કાર તો મોટર કારનું અમદાવાદથી ખરીદેલી ગાડીનું જુનાગઢમાં રજીસ્ટ્રેશન નથી કરાવી શકાતું તો લગ્નનું રજીસ્ટ્રેશન ત્રણ જિલ્લા

તમામ સમાજની મા બાપ ની જે ચિંતા છે ઓછી થાય એટલા માટે મુખ્યમંત્રી કઈક સારો નિર્ણય કરશે